જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વ્લોગ વિડીયોમાં. તો મિત્રો, આજે આવ્યા હતા આપણે હોળામાં કંકોડા વેણવા. તો મિત્રો, હવે જઈશું હોળામાં કંકોડા વેણવા. તો મિત્રો, વ્લોગમાં બન્યા રહેજો. આજે જવાનું છે કંકોડા વેણવા. તો મિત્રો, હજી નદીમાં કંકોડા એટલા બધા આવ્યા નથી, પણ મિત્રો થોડા થોડા અમુક કંકોડા આવ્યા છે. તો આપણે વેણવાનું મિત્રો ચાલુ કરી દીધું છે. અને મિત્રો, આ બાજુ તો મિત્રો બાવળિયા ઉપર જુઓ, વેલા પણ ચડાયેલા છે. આ બાજુ પણ વેલા છે. તો મિત્રો, આપણે નદીમાં કંકોડા વેણીને આવી ગયા હતા હવે ઘરે. તો મિત્રો, આ બાજુ આપણે ઝાર વાયેલી છે. તો મિત્રો, હવે ઝારમાં આપણે આવ્યા હતા ઓટો મારવા. તો મિત્રો, ઝાર પણ સારી થઈ છે. વરસાદ પણ સારો હતો એટલે ઝાર સારી થઈ છે. અને ઝારમાં એક વખત ખાતર પણ આપી દીધું છે. અને મિત્રો, પેલી બાજુ કપાસ આપણે વાયેલો છે. કપાસ પણ મિત્રો સારો છે. જોઈ લો મિત્રો, ઝાર પણ સારી થઈ છે. તો મિત્રો, હવે આપણે આટલે બ્લોગ પૂરો કરીએ છીએ. તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.